પછી ભીષ્મ દાદાએ કૃષ્ણને કહ્યું કે હે કૃષ્ણ, મારે તારા સાથે થોડી વાત કરવી છે. કૃષ્ણ આગળ આવ્યા, બે હાથ જોડીને ઊભા છે. ભીષ્મ દાદાએ કહ્યું, કૃષ્ણ, તારે હાથ જોડવાની જરૂર નથી, પણ હું તને જે કહું છું એ સાંભળ. સૌથી પહેલે તો બે હાથ જોડી અને ભીષ્મ દાદા અદ્ભુત એવી સ્તુતિ કરે છે. અગિયાર શ્લોકમાં સ્તુતિ છે. ભીષ્મ દાદાએ અદ્ભુત એવી સ્તુતિ અગિયાર શ્લોકમાં કરી છે અને સ્તુતિની શરૂઆત કરી છે ઇતિ શબ્દથી. સંસ્કૃતમાં ઇતિનો અર્થ થાય પૂર્ણ. ભગવાનની પાસે જવાનું ને ત્યારે આ મગજમાં જેટલું ડાઉનલોડ કરેલું હોય ને બધું ડિલીટ કરીને જવાનું. આપણે કાંઈ છે જ નહીં. ઇતિ, પ્રભુ તમારા સિવાય કાંઈ છે નહીં. અત્યારનો સમય, અત્યારનો વખત એવો આવી ગયો છે કે આપણને એમ છે કે અમારા સિવાય બીજું કોઈ છે જ નહીં, પણ ભગવાન પાસે આપણે કાંઈ નથી પ્રભુ, કાંઈ નથી. ગમે તેટલું જ્ઞાન છે એ બધું અધૂરું છે. તમને એક વાત એટલી કરું કે આ સૂર્યનો પ્રકાશ અત્યારે આવે છે, આની સામે તમે મોટામાં મોટો દીવો કરો, એનો પ્રકાશ આવશે? એનો પ્રકાશ આવે? એનો પ્રકાશ ન આવે. આ સૂર્ય છે ને એ ભગવાન છે સાહેબ. એની સામે મારા તમારા જેવા દીવાનો પ્રકાશ છે ને એ મામૂલી કહેવાય, કાંઈ કહેવાય જ નહીં. તો હંમેશા વખાણ કેના થાય? તો કે પ્રભુના થાય. પ્રકાશિત એ કરે છે, આપણે કાંઈ છે જ નહીં. એટલા માટે આ સ્તુતિની શરૂઆત ઇતિથી કરી છે કે પ્રભુ હું કાંઈ નથી. એક બેને પ્રશ્ન કર્યો તો આપણે હાથ ઊંચા કરીને કેમ નમઃ પાર્વતી પતય હર હર કરીએ છીએ? ભગવાનના દરબારમાં જઈને આપણે કહીએ છીએ. તમને એક પ્રશ્ન કરું, ચોર ભાગતો હોય અને પોલીસ એની પાછળ હોય, પછી ચોરને ખબર પડી જાય કે પોલીસ મને હવે પકડી લેશે, એટલે એના હથિયાર નીચે મૂકી દેશે. અને પછી ચોર શું કરશે? તો કે બે હાથ ઊંચા કરી દેશે. એ હાથ શું કામ ઊંચા કરે છે? કે હવે હું તમારા શરણમાં છું, તમે હવે મને મારતા નહીં. આ જીવનમાં કરેલા જેટલા કોઈ પણ પાપ છે ને એ પાપ પુકારવા માટે આપણે પ્રભુ પાસે જઈને ત્યારે હાથ ઊંચા કરી દેવાના. પ્રભુ, મારાથી તનથી, ધનથી, મનથી, આંખથી, કાનથી, મોઢાથી પાપ થયા છે, પણ પાપ થયા છે પણ હું તમારા શરણે છું પ્રભુ, આ બધા પાપને તમે દૂર કરજો. એટલા માટે હાથ ઊંચા કરવા જોઈએ.
તો શબ્દ આવ્યો છે ઇતિ, ઇતિ પછી અર્થ આવ્યો છે મતિ. પ્રભુ, મારી મતિ રૂપી જે કન્યા છે ને, હું તમારા સાથે વરાવું છું. શું કામ? તો કે ત્રિભુવન કમલમ તમાલ વર્ણમ રવિકર ગૌરવ રામબરમ દધાને. તમે ત્રણ ભુવનના નાથ છો, ભૂરલોક, ભુવરલોક અને સ્વર્ગલોક. ભીષ્મ દાદાને વાત કંઈક કરવી છે ને વાત કંઈક બીજી કરે છે, એમ કેમ? તો કે સૌથી પહેલે ભીષ્મ દાદા એ કૃષ્ણના સ્વરૂપ માધુર્યના દર્શન કરાવતા જાય છે ને એના વખાણ કરે છે. તો કહે છે તમે ત્રણ ભુવનના નાથ છો પ્રભુ, ભૂરલોક, ભુવરલોક અને સ્વર્ગલોક. રવિકર ગૌરવ રામ બરમ દધાને. હે પ્રભુ, મારી મતિરૂપી કન્યાને તમારા સાથે વરાવો છું. શું કામ? બોલે જ્યાં તમે હો ને ત્યાં એનો એ વ્યક્તિનો વિજય થાય છે. તમે પાંડવોની સાથે હતા તો પાંડવોનો વિજય થયો. વિજય સખે રતિ રસ્તુ મેન વદ્યા. તો તમે અમારા સાથે હશો અથવા તો અમે તમારા સાથે હશું ને તો અમારો વિજય જ થવાનો છે. એટલા માટે કોઈ પણ જગ્યાએ ભગવાનને આગળ રાખવાના. એ આગળ હશે એટલે આપણો વિજય થશે. પણ માણસનો સ્વભાવ છે એને જ ભગવાન બની જવું છે ને એને જ આગળ થવું છે. બોલો રાધે રાધે. પછી ભગવાન કે તું હવે તારું કરી લે. ભગવાનને આગળ રાખવાના છે, આપણે તો પાછળ જ રહેવાનું છે. આપણે કાંઈ છે જ નહીં, આપણે શૂન્ય છે સાહેબ, આપણે કાંઈ નથી. આજ મોટા માણસને વધારે મોટો બનાવવા માટે આપણે બધા જ છીએ, આપણે એને મોટો કર્યો છે. આ પુષ્પમાળા છે ને પાંચ મિનિટ પૂરતી છે. કેટલા મિનિટ પૂરતી? પાંચ મિનિટ. એટલે પહેરાવી એટલે એનો આનંદ મને ન હોવો જોઈએ, આનંદની સાથે એનું અભિમાન મને ન હોવું જોઈએ. શું કામ? તો કે આ તો ક્ષણવાર છે, આમાં કઈ છે જ નહીં. પણ ઘણા લોકોને આ પચે નહીં. પાંચ પ, આમ તો પાંચ થી છ પ છે, પણ તમને ત્રણ પ કહી દઉં. એક પુષ્પમાળા, એક પ્રતિષ્ઠા, આ પ છે ને એ આપણને પચે નહીં, અને ત્રીજું પદવી. કોઈ આપણને પદવી સોંપી દે ને કે ભાઈ તમે હવે ધર્મ ધુરંધર બની ગયા, પછી એ પદવી પચાવી ને એ બહુ અઘરી છે. પછી કોઈને પ્રતિષ્ઠા આપી દીધી હોય, પ્રતિષ્ઠિત કરી દીધા હોય કે તમે દાખલા તરીકે આપણે સમાજના કોઈ પ્રમુખ હોય એને તમે પ્રતિષ્ઠા સોંપી કે આજથી તમે પ્રમુખ, તો એ પ્રમુખ બધાને સાથે મળીને ચાલે તો બરોબર છે. બાકી પોતાના મનનું ધાર્યું કરે કે અહમ બ્રહ્માસ્મિ, હું પોતે જ બ્રહ્મ છું અને હું કહું એમ જ થાય, તો એ વસ્તુ યોગ્ય નથી, એને પ્રતિષ્ઠા પચી નથી.